રાજકોટની ઘટના બાદ ABP અસ્મિતાની ટીમે સુરત શહેરમાં રિયાલિટી ચેક કર્યું, તો અહીં પણ સિટી બસ ડ્રાઈવર ઉંમરને લઈ અને રિયાલિટી ચેક કરવામાં આવ્યું. રાજકોટમાં ઘટના બન્યા બાદ સુરતમાં પણ સિટી બસ ચાલકોની તપાસ કરવામાં આવી. સિટી બસ વડા પ્રવીણ યાદવે આ અંગે ગોળ ગોળ જવાબ આપ્યા. તપાસ કરી જણાવવામાં આવશે તેવી વાત કરી અને મીડિયા સાથે વાત કરવાની પણ ટાળી હતી.
રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો, જેની ઉંમર 66 વર્ષની હતી અને તેની સાથે એક મુસાફરનું પણ મોત થયું છે. સુરત સિટી બસનો નજારો છે, જ્યાં મુસાફરો મોટી સંખ્યામાં મુસાફરી કરતા હોય છે. મુસાફરો સાથે વાતચીત કરીશું. શું કહેશો બેન, ડ્રાઈવરની ઉંમર કેટલી હોય છે તમારા હિસાબે?
ડ્રાઈવરની ઉંમર ઓછી હોવી જોઈએ, કેમ કે વધારે ઉંમરમાં હોય એટલે બધા એ લોકોને બધા ડિસીઝને બધું થતું હોય છે. એ લોકોની બોડીમાં શું કહેવાય, મતલબ એટલું બધું એ નથી હોતી તાકાત કે એ લોકો શું કહેવાય ને કન્ઝ્યુમ એ લોકો ફૂડ પણ ના કરતા હોય, એટલે એ લોકોને એવું હોવું જોઈએ કે એ લોકોને ઓછા જે ઉંમરના હોય ને ડ્રાઈવર લોકો ડ્રાઈવ કરવું જોઈએ. ને આ શું કહેવાય, હાર્ટનું છે ને હમણાં શું કહેવાય, હાર્ટ એટેક બધા જ ઉંમરના લોકોમાં એમ તો આવે છે, બટ જે શું કહેવાય, વધારે ઉંમરના લોકો હોય છે તે લોકોને વધારે ધ્યાન રાખવું જોઈએ.
કેટલો ભય રહેલો હોય છે?
વધારે 60 કરતાં ઓછી હોવી જોઈએ ઉંમર.
60 કરતાં વધુ હોય તો કેટલો ડર હોતો હોય છે?
હોય, કારણ કે એ લોકોનામાં એટલી ઇમ્યુનિટી ન હોય એટલે વધારે ડિઝીઝ થાય અને એને લીધે ભય વધારે રહે.
તમે શું કહેશો, હાર્ટ એટેકની ઘટના ઘટી, કેટલી ગંભીર ઘટના, કેટલી ઉંમર હોવી જોઈએ?
60ની નીચેની હોવી જોઈએ, કેમ કે 60 પછી રિટાયરમેન્ટ હોવું જોઈએ, એટલા માટે ડ્રાઈવરને 60ની નીચેની હોવી જોઈએ.
તમે શું કહેશો, કેટલું ભયજનક છે?
ભયજનક તો છે, ફિઝિકલ હેલ્થ જરૂરી છે અને આવી રીતે અગર અપોઇન્ટ કરતા હોય તો એ બધું ધ્યાન રાખવું જોઈએ, ફિઝિકલ હેલ્થ.
કેટલું તમે શું કહેશો, ડ્રાઈવરની ઉંમર કેટલી હોવી જોઈએ, કેટલું ખતરનાક છે આ રીતે?
40-45 જેવી હોય ડ્રાઈવરની ઉંમર. વધારે હોય તો હાર્ટ એટેક આવવાની સંભાવના હોય ને મુસાફરીને નુકસાન થાય.
બિલકુલ. તમે શું કહેશો, ડ્રાઈવરના હાર્ટ એટેકથી મોત થયું, એની સાથે એક મુસાફરનું બી મોત થયું, ડ્રાઈવરની ઉંમર કેટલી હોય?
ડ્રાઈવરની ઉંમર કમસે કમ 40થી 55 વર્ષની હોવી જોઈએ, કેમ કે આ વર્ષ જે ડ્રાઈવર એટલે કે જે માણસ હોય છે થોડો યુવાન હોય છે, એ વધારે ઉંમરના હોય એ થોડા બીમારીથી વધારે પીડાતા હોય, તો એ લોકોને વધારે કરીને બીમારીની પ્રોબ્લેમ થાય છે, એટલે એ લોકોને ઓછું કરવા જોઈએ એ ઉંમરના ડ્રાઈવરોને બસ ચલાવવા માટે. કે કંઈ બી ટ્રાવેલિંગવાળી જે વધારે માણસોને લઈને જવાની વાળી બસ છે કે પછી કંઈ બી વસ્તુ છે, એનાથી એ ઉંમરની વધારે ઉંમરની ડ્રાઈવરને ના ના પાડવી જોઈએ એમ.
તો બિલકુલ જોઈ શકાય છે, તમામ મુસાફરો એક સુરે કહી રહ્યા છે કે જે પ્રમાણે રાજકોટની ઘટના ઘટી છે એનું પુનરાવર્તન સુરતમાં ન થાય. 40થી 45, વધી વધીને 50ની ઉંમર હોવી જોઈએ તેવું સ્પષ્ટ કહેવું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.